જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, સરસ મજાના વિડીયોમાં. તો ધ્યાનથી અંત સુધી સાંભળજો. નાની કહાની છે પણ બહુ બધું આપણને શીખવાડી જાય છે. ગણપત આજે પોતાની હદ બહારનું વર્તી રહ્યો છે. પારુલને હજુ હમણાં જ ત્રીજી દીકરી આવી હતી. ખબર નહીં પણ આજે એને પારુલને એટલી બધી મારી કે ન પૂછો વાત. આજુબાજુવાળા તમાશો જોઈ રહ્યા હતા પણ કોઈ પારુલને બચાવવા નહોતું જઈ રહ્યું. એક સ્ત્રી અને પછી હમણાં જ સુવાવડ થયેલી કેટલું સહન કરી શકે? બાજુમાં એની બંને દીકરીઓ રડી રહી હતી. ગણપત આજે માણસાઈ ભૂલી ગયો હતો. પારુલ અને ત્રણેય દીકરીને ઘર બહાર કાઢી મૂકી અને સૌથી મોટી દીકરી 4 વર્ષ અને બીજી 2 વર્ષ અને ત્રીજી 15 દિવસની. પારુલનો વાંક ફક્ત એટલો કે દીકરો ન આપી શકી. સાચી રીતે જોઈએ તો આમાં પારુલ કંઈ કરી શકે એમ નહોતી, કારણ કે આમાં એના હાથમાં કશું જ નહોતું. પણ કોણ સમજાવી શકે ગણપતને? આ વાત હતી 20 વર્ષ પહેલાંની. ખૂબ પછાત વિસ્તારમાં રહેતા હતા પારુલ અને ગણપત. વિચારસરણી કેવી હોય એ વિચારી શકાય. કોઈકે ગણપતને એમ કહ્યું કે બીજી પત્ની લઈ આવ, આ તને દીકરો નહીં આપી શકે. ગણપતના મનમાં વાત ઘર કરી ગઈ અને પારુલને અને પોતાની દીકરીઓને તેણે રસ્તે રઝળતા છોડી દીધા અને પારુલ ત્રણેય દીકરીઓને લઈને બહાર નીકળી ગઈ અને અસહ્ય માર અને સુવાવડની અશક્તિને કારણે એ રસ્તા પર જ બેહોશ થઈ ગઈ અને નાની દીકરીઓ રસ્તે રડી રહી હતી. બિચારી અબોધ જેવી દીકરીઓ નાની ઉંમરે શું કરે? એટલામાં એક કાર ઊભી રહી. પારુલને બેહોશ જોઈને અને ત્રણેય દીકરીઓને રડતી જોઈને કોઈને અનુકંપા જાગી હશે અને કાર ઊભી રહી. એમાંથી એક સ્ત્રી બહાર નીકળી. ખાદી સિલ્કની સાડી, સુંદર લાંબા વાળ, આંખો પર મોટા ચશ્મા અને ચહેરા પર એક પ્રેમાળ સ્મિત. આંખોની આસપાસની કરચલી એમના જીવન અનુભવને વર્ણવી રહી હતી. કારમાંથી બહાર નીકળીને ડ્રાઈવરને કહ્યું, હસમુખ, બહાર આવ, આ બહેનને કારમાં સુવડાવી દે, હું દીકરીઓને બેસાડું છું.
એ સ્ત્રીનું નામ હતું અનુપમા. વર્ષોથી આશ્ચર્ય વિકાસ ગૃહ ચલાવી રહી હતી. નિસહાય સ્ત્રીઓને પોતાની આવડત પ્રમાણે કામ શીખવાડવામાં આવતું. કોઈ સોય દોરાથી કામ કપડા પર કળા કંડારતું, કોઈ પાપડ અને અથાણાં બનાવતું. અને પછી પારુલને ત્યાં આશરો મળ્યો. ત્રણેય દીકરીઓ અત્યારે સારા ઘરે સાસરે છે અને આ બધું પારુલના હાર્ડ વર્કને લીધે થયું. એણે કપડાં સીવી સીવીને બહુ બધું દીકરીઓ માટે ભેગું કર્યું અને આજે એક દીકરી સાથે પારુલ રહે છે. જો વિડીયો ગમ્યો હોય, આ આજની સામાજિક કહાની છે જે ઘરે ઘરે બને છે અને આમાંથી ઘણું બધું આપણને શીખવા મળે.